હા, ધીરુભાઈ એ બધો બહુ રંગ જમાયો હતો લુડવા કથામાં. એ હર શનિવારે અહીંયા બસી કે બાપુ હવે આનંદ કરવા આવો. અને આનંદ છે ને ક્યાંય પિક્ચર મીડિયા ફિલ્મમાં નથી. હા, એ બધા ક્ષણિક સુખ છે, પણ ભગવાનના ચરણે જાઓ, ભગવાનની સેવામાં લાગો, આ અખંડ આનંદ છે. ઓ સુખ છે ખાલી. જુઓ, સુખ છે તો દુઃખ છે, તડકો છે તો છાયો છે, પણ આનંદનો કોઈ વિરોધાભાસક શબ્દ નથી. આનંદ હી આનંદ. અને આનંદ કોણ કરી શકે? એ અમારા જેવા કરી શકે. જો આનંદ સંત ફકીર કરે, વો આનંદ ના હે.
જો આનંદ નાહી અમીરી મેં, જો
આનંદ,
જો આનંદ સંત ફકીર કરે, જો આનંદ નાહી અમીરી મેં, જો આનંદ સંત ફકીર કરે.
પણ અમારો સાધુનો આનંદ અનેરો હોય, અનેરો આનંદ હોય. અમે કોકને ખવડાવીને આનંદ થઈએ, અમને સુખ આવે તોય આનંદ, દુઃખ આવે તોય આનંદ. સુખમાં છલકાય નહીં, દુઃખમાં રડે નહીં, અને આઠો પોર આનંદ એ સંત. બાકી તો અમુક તો ઓહો બહુ થઈ બહુ થઈ, અરે શું થઈ? આ પૃથ્વી પર કંઈક ચાલ્યા ગયા અને આપણે ચાલ્યા જવાના છીએ. આ ટૂંકી જિંદગી છે, એમાં મોટી મોજ કરી લ્યો. હા, ગુરુવારે જો ગુરુ પૂર્ણિમા આવે છે, મારા ગુરુજીની યાદ. અને ખાસ તો મને મુનાભાઈ ઉપર એટલે ગૌરવ છે કે મારા ગુરુજીના હાવ આશ્રમની નજીક છે બાલાચડી ખીરઈ. અને શત્રુઘ્નદાસજી મહારાજ સાહેબ બહુ તપસ્વી મૂર્તિ, અત્યારે તો સાકેત વાસ થઈ ગયા. એની નિર્મળ સ્વભાવ, સંત સ્વભાવ અને તુંબડા ત્રણકા એક સ્વભાવ, તારે પણ બોડે નહીં તાળ્યા ઉપર ભાવ, એવા સંત મને બરોબર યાદ છે. એક લોહારના ઘરે ગયા, એ કે બાપુ ધંધો નથી ચાલતો, આમ નથી ચાલતું. એ કે તું આ ન કર, કારખાનું કર. હું કે પણ આમાં નથી કમાતો. એ કે કર તું કારખાનું, પૈસાનો આમ બંડીમાં ખીચામાં હાલે કર. અત્યારે એમના દીકરાઓ ત્યાં જબરજસ્ત મોટા કારખાના ફેબ્રિકેશન ચાલે છે હરિયાણામાં, વિશ્વકર્મા. આવા સંત કલ્યાણજીભાઈ, હા કલ્યાણજીભાઈ મિસ્ત્રી, આવા મારા ગુરુ સાહેબ.